એસઆઈઆરની ચાલી રહેલી પ્રક્રિયા વચ્ચે ફોર્મ નંબર 7માં ખોટા વાંધા બાબતે સુરત કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. એસઆઈઆરની ગુજરાતભરમાં હાલ કામગીરી ચાલી રહી છે, ત્યારે હાલમાં ફોર્મ નંબર 7ને લઈ વિસંગતતા ઊભી થઈ છે. ફોર્મ નંબર 7માં ખોટા વાંધા ઊભા કરી મતદારોના નામ કમી કરાવવાના ચાલી રહેલા ષડયંત્રને લઈ મતદારો મતદાનથી વંચિત થઈ શકે તેમ હોય, જેને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો વિરોધ કરાયો હતો અને ફોર્મ નંબર 7માં ખોટા વાંધાને લઈ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સાંભળો શું કહી રહ્યા છે કોંગ્રેસીઓ.
જે રીતે એસઆઈઆરની લાસ્ટ ડેટ 18 તારીખ હતી અને એના પછી જે મુસદ્દો તૈયાર થવા અને ફોર્મ ડિલીટ કરવાની જે પ્રથા ફોર્મ નંબર 7 અને 6 ભરવાની હતી, એમાં 7 નંબર ફોર્મ મેક્સિમમ ભરાયા છે અને એ કોઈ પાર્ટી થ્રુ બીજેપી, અમે તો સીધો આક્ષેપ કરી છે કે બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા ભરવામાં આવ્યા છે અને પ્રાંત અધિકારી હોય કે કલેક્ટરશ્રીએ સ્વીકારી લીધા છે, એ મોટી દુઃખની વાત છે. જ્યાં સુધી કોઈ એવિડન્સ, કોઈ મારા માટે કોઈ ફોર્મ ભરે કે આ મતદાર નથી, તો એના એવિડન્સ જે અરજી કરતા છે એની પાસે માંગવો જોઈએ. અને આજે કલેક્ટરશ્રીને એ જ જાણ કરવા આવ્યા છે કે ફોર્મ નંબર 7 મેક્સિમમ ભરાય છે. સુરત શહેરમાં લિંબાયત વિધાનસભામાં મેક્સિમમ 30,000 જેટલા મતદારો ડિલીટ કરવાના ફોર્મો ભરાયા છે અને માંડવી વિધાનસભા જે ગ્રામીણ ક્ષેત્રમાં આવે છે એમાં 21,000 મતો ડિલીટ કરવાના ફોર્મ ભરાયા છે. તો આ ખોટા જે ફોર્મો અરજીઓ આવી છે અને ભાજપ થ્રુ આવી છે એને વખોડીએ છીએ અને જ્યાં સુધી ખરા મતદારો ચકાસણી નહીં થાય અને ખોટા મતદારો આવતા નહીં રોકે ત્યાં સુધી અમે જલદ આંદોલન કરવાના છીએ.
असद भाई, आज क्या रजूआत लेके आए हो, कौन सी जगह आए हो?
1.5 महीने ये प्रक्रिया चली है, 4 तारीख से स्टार्ट हुई, 4/11 से, और 1.5 महीने तक ये प्रक्रिया वोटिंग की यहाँ चली सूरत शहर में। सूरत शहर में 48 लाख वोटर्स थे। 1.5 महीने की बीएलओ की अथक मेहनतों के बाद यहाँ से 12 लाख लोगों का नाम कमी किया गया और जो 36 लाख लोग बचे उसको कंप्लीट एक गैजेटेड अधिकारी बीएलओ से लेके एआरओ से लेके ईआरओ से लेके तमाम इलेक्शन कमीशन ने उसको वैलिड किया और 36 लाख लोगों को वैलिड करने के बाद, इतने सब अधिकारियों के हाथ नीचे चेक करने के बाद जब 36 लाख लोगों का मैपिंग कंप्लीट हुआ, उसके बाद भाजपा के पेट में तेल आया कि भाई ये इतने सब लोग किस तरह से हो गए और माइनॉरिटी के विस्तारों के अंदर के सारे लोग लगभग लगभग ये कवरिंग मैपिंग में आ रहे थे। तो ये वो चाहते थे कि कांग्रेस कमिटेड वोट है, माइनॉरिटी के वोट है, वो क्यों नो मैपिंग में नहीं गए। इसकी वजह से इन्होंने फॉर्म नंबर 7 इनके डुप्लीकेट कार्यकर्ताओं के पास भराया और 1 लाख से ज़्यादा वोटर्सों का नाम कमी करने के लिए इन्होंने एप्लीकेशन सबमिट की।
अब इस 1 लाख से ज़्यादा लोगों का नाम कमी किया करने की पूरी कोशिश की और ये कुछ गुजरात के लिए या सूरत के लिए काफ़ी नहीं है। पूरी मोडस ऑपरेंडी इलेक्शन कमीशन की आप देखो तो पूरे भारतवर्ष में इन्होंने यही मोडस ऑपरेंडी पे काम किया। हर स्टेट में इन्होंने लोगों के नाम कमी किए हैं और डॉक्यूमेंट्स उनके होने के बावजूद भी बार बार सुप्रीम कोर्ट को ने लाल आँख की इलेक्शन कमीशन को, और बार बार एक बात समझ लो कि सुप्रीम कोर्ट बार बार इलेक्शन कमीशन को बोल रही है कि आप न्याय करो, लोकशाही को बचाओ। ये एक नतीजा बता रहा है कि इनकी दाल में कुछ काला है, ये कुछ गलत कर रहे हैं। और ये जितनी भी स्वायत्त संस्था है उसको सत्ता के नशे में आके पूरी इलेक्शन की प्रक्रिया गलत हो रही है। अगर यही स्टाइल पे इन्होंने जिस तरह दूसरे स्टेट में किया यहाँ किया तो हम लोग जिन लोगों ने इस फॉर्म नंबर 7 भरवाए हैं वो सबके सामने एफआईआर करेंगे और रोड पे आके लड़ेंगे। ये समझ ले, इनको छोड़ने वाले नहीं हम।
જે રીતે ભારતીય ચૂંટણી પંચ છેલ્લા 2 મહિનાથી આ એક મતદાન સુધારણી કાર્યક્રમ કરી રહ્યું છે, એ કાર્યક્રમનો દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એમણે એમના કાર્યકર્તાઓ પાસે ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં વાંધા રજૂ કર્યા છે. એ વાંધા એટલા માટે હોય કે ખોટા મતદારોને દૂર કરવા, પણ સાચા મતદારોને દૂર કરવા માટેનો એક આ કારસો કરી રહ્યા છે. જે બહુ સમજદાર છે, જે શિક્ષિત મતદારો છે, તેઓના મત કાઢવા માટેની એક આ ષડયંત્ર કરી રહ્યા છે કે એઓ એ લોકોને આ કામગીરીથી મત નથી આપવાના, એનો મત આપણે કાઢી નાખીએ. આજે ખોટા 10 લાખ મત નીકળી ગયા છે સુરતમાંથી. અત્યાર સુધી જે રીતે જીતતા હતા એવા 10 લાખ મત નીકળી ગયા છે. એનાથી એ ગભરાયેલી ભારતીય જનતા પાર્ટી એક ષડયંત્ર કરી ખોટો દુરુપયોગ કરી રહી છે અને એની સામે કોંગ્રેસ પાર્ટી આજે આંદોલન કરે છે કે સાચા મતદાર અને લોકશાહીનું રક્ષણ કરવું એ કોંગ્રેસ પાર્ટીનો એ છે, એમ છે અને સાચા મતદારોના નામ નહીં નીકળે એ પણ કોંગ્રેસ પાર્ટી લઈને આવી રહી છે. તો આ વાંધાજનક વાંધો ઉઠાવનારને સજા થાય, વાંધો ઉઠાવનારોને સામે પગલાં લેવામાં આવે એવી કોંગ્રેસની માંગ છે. કારણ કે વોર્ડ ફોર્મ નંબર 7નો દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પહેલાં લોકો સરકાર બનાવતા હતા, હવે સરકાર લોકોનો મત બનાવે છે. એટલે આ એક ઉલટી પ્રક્રિયા છે લોકશાહીની અંદર અને લોકશાહીને ગુલામ બનાવવા માટેની એક આ પ્રક્રિયા ચાલુ રહી છે. કારણ કે ઉદ્યોગપતિઓને દેશ વેચવો હોય તો લોકોને કંટ્રોલ કરવા, મતને કંટ્રોલ કરવા અને સરકાર બનાવવાથી આ શક્ય બને છે. એટલે આજે હું લોકોને અપીલ કરું છું, લોકશાહીનું રક્ષણ કરો. કોંગ્રેસ પાર્ટી 70 વર્ષથી આવો કોઈ કામ કૃત્ય કર્યું નથી, પણ આ કૃત્ય આ લોકો કરી રહ્યા છે. એને સામે આવવું પડશે, બોલવું પડશે. સોશિયલ મીડિયા દ્વારા, સડક પર, જેમ બને તેમ લોકોને જાગૃત કરો અને પોતાનો મતની રક્ષા કરો, હું એવી માંગણી કરું છું. જય હિન્દ, જય ભારત.